ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ તારીખ તેર જુલાઈ બે હજાર પચીસના રોજ સીઝનમાં ત્રીજી વખત સો ટકા ભરાઈ જતા પાલીતાણા તથા તળાજા તાલુકાના અસરગ્રસ્ત ગામડાઓને રેડ એલર્ટ કરવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ આ સિઝનમાં ત્રીજી વખત સો ટકા ભરાયો છે. તારીખ તેર જુલાઈ બે હજાર પચીસના રોજ ડેમ સંપૂર્ણ ભરાઈ જતા તાત્કાલિક અસરગ્રસ્ત ગામડાઓમાં રેડ એલર્ટ જાહેર કરાયો હતો. અગાઉ સત્તર જૂન અને છ જુલાઈના રોજ પણ ડેમ બે વખત છલકાઈ ચૂક્યો છે. સતત વરસાદના પગલે ડેમમાં જળ સંચય વધતા રાત્રે નવ વાગે વીસ દરવાજા ઝીરો પોઈન્ટ ત્રણ મીટર અને પછી દસ વાગે ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ મીટર ખોલવામાં આવ્યા હતા. પાલીતાણા અને તળાજા તાલુકાના વીસથી વધુ ગામોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે, જેમાં નાની રાજસ્થળીથી લઈ સરતાનપર સુધીના ગામોનો સમાવેશ થાય છે.